चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
સ્વામી મહારાજ કી, કરુણા સાગર ભગવાન કી, દલિત સાગર મહારાજ કી, મહાન તપસ્વી ગુરુ મહારાજ કી, પરમહંસ સુખાનંદ મહારાજ કી, વિષ્ણુદાસ મહારાજ કી, શાંતિદાસ મહારાજ કી, ઉત્તમદાસ મહારાજ કી, જયદેવદાસ મહારાજ કી, સર્વ સંતન કે, સર્વ દેવન કી, કૈવલ ધામ કે, ગુરુદાસ sarsa કે, માયા ભવત કે, જ્ઞાન સંપ્રદાય કે, બાલચંદ્ર કી, પંચાંગ સભા કી, જનાસ્થાન કે, અભ્યાન કે, sat kaival saheb. એવા પરમગુરુ સર્વજ્ઞ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર કૈવલ ધામથી જ્યારે પ્રલય કરે છે ત્યારે કૈવલને એક વિચાર આવે છે પોતાના સ્વજાતિ સ્વરૂપ ક્યાં ભૂલા પડ્યા. આપણે જોઈએ તો આખા પ્રકૃતિની અંદર એટલે આપણે વચ્ચે વચ્ચે હતા. મહેરબાની કરીને શાંતિ રાખો. તે સમયે અડધો કલ્પ વીતી ગયો હતો. કરુણાસાગર બાપજી લખ્યું છે કે અડધો કલ્પ વીતી ગયા પછી છતાં પણ મારા સ્વજાતિ સ્વરૂપના અંદર આત્માથી કરે.
હંસોને આ કૈવલ કરતાના ત્યાં વિચારે પડ્યું ત્યારે પોતે જ એક અદ્વૈત સ્વરૂપ હોવા છતાં એક સદગુરુનું સ્વરૂપ લઈને આ જમ્મુ દ્વીપની અંદર પધારે છે. જમ્મુ દ્વીપની અંદર જ્યારે બાળ સ્વરૂપે પ્રગટ થાય છે ત્યારે દયાળુ આ જમ્મુ દ્વીપના મધ્યખંડની અંદર ગુર્જર ભૂમિમાં કાસોર નામની વનખંડીમાં જ્યારે પ્રગટ થાય છે ત્યારે આ ગુજરાતની ભૂમિ એટલું જ નહીં પણ વિશ્વની ભૂમિ એટલી બધી પ્રફુલ્લિત થાય છે અને પોકારે છે કે હો જગતનો કર્તા મારે આજે મને પાવન કરે છે. આ પૃથ્વી જે ભૂમિ જેની પર આપણે બેસીએ છીએ એ ભૂમિના ઉપર જ્યારે પ્રભુ કબીર સ્વામી બિરાજે થાય ત્યારે ભૂમિ પણ એકદમ પ્રફુલ્લિત થઈ જાય છે. અહો મારા આજે સદભાગ્ય, મારા જગતનો નાથ, વિશ્વ નિયંતા, અનંત બ્રહ્માંડના જે અધિપતિ એવા પરમ કૃપાળુ ભગવાન કરુણાસાગર મારા દ્વારે આવીને મને પાવન કરે છે. અને એ દયાળુને આપણે હવે પ્રાર્થનાના રૂપમાં આપણે શરૂઆત કરીએ અને વિનંતી કરીએ છીએ કે આજે પ્રભુ અમે આજે સમૂહમાં પ્રાર્થના કરીને અમે આપને સૌ વિનંતી છે કે તમે અમારી પર કરુણા કરો અને જે કંઈ પણ અમારા ગુના હોય તે નિવારણ કરો. આ શુભ અવસરે આ માનવ મેદની તમારી પ્રશંસા કરે છે, તમારા ગુણગાન ગાય છે. તો આપણે શરૂઆત કરીએ. પાના નંબર 133, પુષ્પાંજલિના પાના નંબર 133માં પાના પર પરમગુરુને વિનંતી કરીએ કે હે કરુણાના સાગર, અમારા દ્વારે આવીને અમને પાવન કરો. એ જ પ્રાર્થના આપણે ગાઈએ છીએ. sat kaival saheb. જગત વંદરે વંદીએ તને
પ્રણત પ્રાણીઓ પામરો અમે
પાણીપતો પ્રભુ
લક્ષ્યમાં ધરો કરુણા સાગરા રે કૃપા કરો. સકલ સિદ્ધિના મહોદધિ નવ સ્તુતિ થશે રે યથાવિધિ. અનુગ્રહો દયા પૂર્ણ વિસ્તારો કરુણા સાગરા રે કૃપા કરો.
અણચિંત્યા તમે કાર્ય તો કરો, વિપત્તિ સંકટો ભક્તના હરો. પ્રભુ પ્રતાપ તો છે ખરેખરો, કરુણા સાગરા રે કૃપા કરો. મૂક જનો વડે વાણી સુધરે, ગિરિ ઉલ્લંઘશે પંગુ વૃંદરે. પ્રભુ કૃપા તણો સત્ય આસરો, કરુણા સાગરા રે કૃપા કરો. અનુગ્રહો કીધા ને કરો સદા, સગરી તારશો સુખ આપરા. અતિ દયા કરી ને ગ્રહો કરો, કરુણા સાગરા રે કૃપા કરો. નવ ગણ્યો અમે ધર્મનો વિધિ, દુરિત દુષ્કૃતિ રે બહુ કીધી. પ્રભુ બતાવશો પંથ પાસરો, કરુણા સાગરા રે કૃપા કરો. પુટક પુટક થાય યદ્યપિ, નવ પિતા કરે ત્યાગ તો કરી. નિયમ ન્યાય રાખશો ખરો, કરુણા સાગરા રે કૃપા કરો. પ્રભુ સમર્થ છો પ્રાણના પતિ, પરંત ભક્તને દોરુડી મતી.
પતિત પાવના પાપ સૌ હરો, કરુણા સાગરા રે કૃપા કરો. પરમ કૈવલ પ્રાર્થના સુણો, અવગુણો કદી નાથ ના ગણો. પ્રભુ શુભાશીષ નિત્ય ઉચ્ચરો, કરુણા સાગરા રે કૃપા કરો. પ્રભુ કૃપા સુધા દૃષ્ટિઓ કરો, મુજ ચિત્તે સદા સદગુણો ભરો. ઘટિત કામના ભક્તની પૂરો, કરુણા સાગરા રે કૃપા કરો. વ્યષ્ટિ સમષ્ટિના છો અધિપતિ, મુજને બક્ષસો રે અગમ ગતિ. સુખાનંદ રે શરણમાં પડ્યો, કરુણા સાગરા રે કૃપા કરો. જગત વંદરે વંદીએ તને, પરંત પ્રાણીઓ પામરો અમે. પાણી પટો પ્રભુ લક્ષમાં ધરો, કરુણા સાગરા રે કૃપા કરો.
વંદ કરુણા.
સાગર.
આપણે આપણા અનંત બ્રહ્માંડના અધિપતિ એવા સર્વજ્ઞ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરને આપણે વિનંતી કરી, પ્રાર્થના કરી કે દયાળુ, આપની કરુણા અમારી ઉપર સતત વરસતી રહે. એ પ્રાર્થનાની પૂર્ણાહુતિ પછી આપણે પરમ કૃપાળુ ભગવાન કરુણાસાગર જે વંદખંડની અંદર પ્રગટ થાય છે, એ પ્રગટનું જે વર્ણન દર વર્ષે આપણે વર્ણનનું આપણે વાંચન કરીએ છીએ, તો વાંચન એ પારાયણના રૂપમાં આપણે હવે એ છપ્પા પાના નંબર 36. ભગવાન કી, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય.
હાવે કહું ઉત્પન્ન સુનો મમ તન સંદેશા. હમ હે પુરુષ અનાદ ઉપાધિ વર્જિત વેશા. કોટી કલ્પ પર અંત અંત નહીં વ્યાપત માયા. હાડ માંસ નહ રુદ્ર ઉદ્ર હમ હી નહીં આયા. ઉપન્યો આપ આપ વ્યાપ મોહિ સકલ શરીરા. અવિગત અન્ન હમાર બિંદુ કે નહીં શરીરા. બિંદુ કે નહીં શરીર ધીર દૃઢ પુરુષ પુરાના. રૂપ અરૂપી ખેલ કુવેરા અકેલ નિદાના. પ્રથમ અચાનક સોઈ મોય બાલક તન ભયો. વનખંડી કે મધ્ય સદ માતા કો પયો. સુટ અપને કો લે પિયર જાતી એક માઈ. લાગી પ્યાસ અપાર ત્યાં એક આઈ તલાઈ. સુત છોડ્યો જલ દૂર પીવન નિર ચાલી મૈયા. જબ ઉનકી ભઈ પુત્ર બાલક નાહેર લઈ ગૈયા. લઈ ગયે નાહેર બાલ બાલ માતા શિર તોરે. રોક ચલી નિહોર કુવેર દર્શ્યા તેહિ થોરે. દેખત કિયા વિલોચ કહે આ બાલક કિનકા. સહજ સંજોગ યોગ મહી બીજ કે દિન કા. કહે મેરે સુત સાત માટ દીનો કિરતારા. યસો ઘડી મન મોદ બોધ ઉર કરે વિચારા. હમ બોલે યો બેર લગાવત ધર્મ કી માતા. વે જા તોય મોય ઘેર જગત મેં કરુ વિખ્યાતા. કરુ વિખ્યાત જગત વિગત વિધ વિધ કે જ્ઞાના. કહે કુબેર જુગ માહી કછુ નહીં રખુ અયાના.
ગુરુ ચરણ શરણ સામરથ કિરતાર માનત જુગ શિર સકલ દેવન કે દેવ દેવ ભજિત વિલોકહુ સર્વહિત સર્વજ્ઞ અનુભવ વિલોકહુ વિલાસિત કરત નિવાસ જન સંત સુખદ નિજ ભુવન સુધારક દીન તનો ઘન શ્યામ વદન પર ચંદ્ર વિરાજિત કિરણ કમલ ગતિ માયા કૃપાનિધિ સુરત નિરારિત ચરણ ચિહ્ન કેહુ સંત સૌ સુરસ જન જન મંગલ કરત વિઘ્ન હરન કરત ધ્યાન પાવન કરન કરુણા નિધિ ભગવાન કરુણા જગ પરકારી દ્વૈત મગન મન મોદયાંશલથી ફેરી સબ જાણી શ્રીમંત કુબેર ચરણ પ્રણામ કરો કર જોડી નારાયણ દાસય સ્તુતિ કરુણા કરો માતી મમ મોરી મંદમતી મમ જ્ઞાન કે વસો હૃદય નિરાર અંતરયોપની આવા ગુણ મહિમાય મોગેરો ઈચ્છા કરી મેં તેરું ચૌડે લોક પંચો મનોરથ કરે ચડ્યો મેરુએ પોત સજાણ કો શ્રી વિનંતી સર્વજ્ઞ સાક્ષાત નારાયણ નિમિત્ત માત્ર આરો પરવચનાથ શ્રીમંત કુબેર કરુણા કરી કરુણા અક્ષર કી છાણ બાંધવ બાજાવે છે શ્રી વાણ કુટ કૈવલ કિયતા ઉપન્યો
થયો મેલ.
પ્રથમ ઉત્પન્ન કરી પ્રગટ કિયો તનુ 84 લક્ષ કનકો તીનો તત્વ છમા
અંશ ભિન્ન
વૃત્તિઓ લવે ગયો અહંગ ખુદ ભાવ તેહી અંશ ખુદ દર્શકો શ્રીમંત કુબેર સુલભ
આદિ શક્ર સ્વરાજ કરુણેશ કૈવર્તા કે કૃષ્ણ સ્વામી મહારાજ કે, ભગવંત કરુણા સાગર ભગવાન કે, નિર્ભીક સાગર મહારાજ કે, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કે, પરમહંસ સુખાનંદજી મહારાજ કે, વિષ્ણુદાસજી મહારાજ કે, શાંતિદાસજી મહારાજ કે, સુંદરદાસજી મહારાજ કે, શ્રી અવિચલદાસજી મહારાજ કે, સર્વ સંતન સર્વ દેવન કી, કૈવલ ધામ કી, sarsa કે, કાયમ પંથ કે, જ્ઞાન સંપ્રદાય કે, ભાલ તિલક કે, પંચમ પ્રથમ વેદ કે, ગડાવસ્થાન કે, ગુરુ પ્રાગટ મહોત્સવ આનંદ આરતી પૂર્ણારતી સમય કા saheb.